નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે મોદી થ્રી પોઈન્ટ ની સરકાર બનવા જઈ રહી છે, શપથ ગ્રહણ પણ હવે કરશે અને સાથે જ વડાપ્રધાન NarendraModi ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે સર્વસંમતિથી અત્યારે હાલ તો આગળ વધશે. સર્વસંમતિ એટલા માટે કહું છું કારણ કે એનડીએની સરકાર આ બનવા જઈ રહી છે. નો ડાઉટ પહેલાં પણ એનડીએની સરકાર જ હતી. બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં પણ ભારતીય જનતા પાર્ટી પાસે બહુમત હતો અને તે સમયે બહુમતમાં અને બહુમતમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વખતે પણ કહેવાતી હતી, પણ આ વખતે ગઠબંધનની સરકાર છે. ગઠબંધનની સરકાર અત્યારે હાલ તો કેટલા બંધનોની સાથે અત્યારે હાલ તો ચાલે છે કે પછી વગર બંધને ચાલે છે તે પણ એક ચર્ચાનો સવાલ અત્યારે હાલ તો બન્યો છે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે અશ્વિનભાઈ બેંકર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે, સાથે જ અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત આપનાથી કરવા માંગુ છું. પ્રશાંતભાઈ, ઓગણીસો નેવ્યાસી એકસો ને સત્તાણું બેઠક કોંગ્રેસની, હા કોંગ્રેસની, ઓગણીસો એકાણું બસો બત્રીસ, ઓગણીસો છન્નું એકસો એકસઠ ભારતીય જનતા પાર્ટી, ઓગણીસો અઠ્ઠાણું એકસો બ્યાસી, ઓગણીસો નવ્વાણું એકસો બ્યાસી, પછી બે હજાર ચાર એકસો પિસ્તાળીસ કોંગ્રેસ અને બે હજાર નવ બસો ને છ કોંગ્રેસ, પછી બે હજાર ચૌદ બસો બ્યાસી ભારતીય જનતા પાર્ટી, બે હજાર ઓગણીસ ત્રણસો ત્રણ ભારતીય જનતા પાર્ટી અને બે હજાર ચોવીસ બસો ને ચાલીસ ભારતીય જનતા પાર્ટી. એટલે કે ઓગણીસો નેવ્યાસીથી લઈને બે હજાર નવ સુધી ગઠબંધનની સરકારો ચાલી છે અને હવે ફરી એકવાર પ્રશાંતભાઈ આફ્ટર ટેન યર્સ ગઠબંધનની સરકાર એ પણ નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ અત્યારે તો જે ચાલવા જઈ રહી છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા અને સાથે સાથે બીજો સવાલ એ પણ કે મહત્વના નિર્ણય ઉપર શું એનડીએને સાથ મળશે ખરી?
યજ્ઞ, આપે જે આખો ગ્રાફ આપ્યો ઓગણીસો નેવ્યાસી થી, નોર્મલી દેશ આઝાદ થયા પછી ઇન્દિરા ગાંધીના એક એરા, એના પછી પહેલી વાર નરેન્દ્ર મોદીજીને બે હજાર ચૌદમાં સ્પષ્ટ બહુમત મળ્યો. બાકી આ દેશ ગઠબંધનથી ચાલ્યો છે અને એમાં દેશની ભૂગોળ તમે જુઓ આખી, એની જે ધરોહર, રાજકીય ધરોહર જે હતી એ એ રીતની હતી કે ગઠબંધન વગર ક્યાંય છૂટકો હતો જ નહીં. પહેલા શું હતું, કોઈ પક્ષ નહોતા, એકમાત્ર ભાજપ હતો, સામે જનતા પક્ષ ને જનતા મોરચો અલગ અલગ નાના નાના પક્ષો હતા. અરે સોરી, પહેલા કોંગ્રેસ, દેશ આઝાદ થયા પછી એટલે નહેરુ, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, અને પછી આ બધા ધીરે ધીરે પક્ષો છૂટા પડ્યા. એમનામાંથી માનો કે શરદ પવારે બનાવ્યો, મમતા બેનર્જીએ બનાવ્યો, ક્યાંક માયાવતીએ થોડા પોતાની રીતે કામ કર્યું. તો એમ પછી જેમ જેમ પક્ષો બનતા ગયા એમનું મજબૂતાઈ બતાવતા ગયા રિજનલ લેવલે, અને પછી એ જે દેશની પાર્ટી હતી, રાષ્ટ્રીય પાર્ટીઓ, એમની સામે ત્યાં માર ખાતી ગઈ એમના રાજ્યોમાં, અને એટલે ગઠબંધનની જરૂર પડતી હતી. હવે ક્યાંક ઇન્દિરા ગાંધીનો ઓરા અને પછી નરેન્દ્ર મોદીજીનો એક મોટો વિચાર, એક મંચ જે ઉભો થયો, એના આધારે બહુમતી મળતી ગઈ. એટલે આ જનરેશન જે અત્યારે આપણે ઝેન ઝી જેને કહીએ છીએ, એ લોકોએ કોઈએ એટલે ગઠબંધન જોયું જ નહોતું. બાકી દેશ ગઠબંધનથી ચાલ્યો છે ને ગઠબંધનમાં પણ એક સૌહાર્દપૂર્ણ વાતાવરણ બનતું આવ્યું હતું. ભલે એટલે કટ્ટરતા નહોતી, રાજકીય કટ્ટરતા નહોતી, ભલે એકબીજાની જરૂરિયાત હતી, એ પ્રમાણે આ દેશ ચાલ્યો. એટલે અત્યારે બી આ એક વાસ્તવિકતા છે. એટલે જે અત્યારે નંબર આવ્યો છે બસો ચાલીસ, ઘણા અમને એમ કે તમે રાજી થયા, અમે રાજી થયા એવું નથી, પણ આ એક વાસ્તવિકતાની જમીન આવી અત્યારે કે જે સીટો જોઈતી હતી એ પ્રમાણે મળી, ગઠબંધન આવશે અને વિપક્ષ મજબૂત મળ્યો. અમા મૂળ દર વખતે આપણી એક કમ્પ્લેન શું હોય છે, વિપક્ષ મજબૂત નથી હોતો એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અમે રાજી એટલે છીએ કે દેશને એક સરકાર પણ મજબૂત બની મળી અને દેશને વિપક્ષ પણ મજબૂત મળ્યો. આ બે મજબૂતાઈ વચ્ચે હવે દેશનું કંઈક સારું થઈ શકશે. હવે રહ્યો સવાલ, તમે જેમ કીધું એમ કે ગઠબંધનમાં સપોર્ટ કેવા મળશે, આ એક બહુ મોટી વિચારધારાની લડાઈ છે. જે કંઈ ગઠબંધન ભેગા થયા છે એ વિચારધારાવાળા છે, એટલે વિચારધારા વિપરીત છે એકબીજાની. ક્યાંક કોઈક પ્યોર હિન્દુત્વની વાત કરે છે, વિઝનની વાત કરે છે, વિકાસની વાત કરે છે, અમુક લોકો પોતાના રાજ્ય પૂરતી લિમિટેડ વિકાસની વાત કરે છે. એથી વિશેષ વન ડોટ ઓ એટલે મોદી સાહેબની પહેલી જે સરકાર હતી એ કેવું હોય કે એડમિશન લીધા પછી મહેનત કરી છે. ટુ ડોટ ઓ જે હતું એ દસમું પાસ થયું હોય અને બારમાની પહેલેથી તમે તૈયારી કરો, અગિયારમાંથી જ ક્લાસ ચાલુ કરી દો, એના જેવું હતું કે ટુ ડોટ ઓ ની તૈયારી એ લોકોએ વનમાં જ ચાલુ કરી દીધી હતી. થ્રી ડોટ ઓ જે છે એ એડમિશન લીધું પછી આખો સિલેબસ બદલાઈ ગયો. એડમિશન હતું, ચાલુ હતું, પણ આખી આ જેમ પોલિસી બદલાઈ એજ્યુકેશન, એમ આખો સિલેબસ જ બદલાઈ ગયો. એટલે હવે થ્રી ડોટ ઓમાં એમને કાયદેસર પહેલેથી નવી ચોપડીઓ, નવું વાંચન અને નવું નવી પરીક્ષાઓ આપવાની છે. એ પરીક્ષામાં કેવી રીતે પાસ થશે એ બહુ આમ જેને અઘરો પ્રશ્ન છે. ભલે નીતિશ કુમારે બહુ હસતા હસતા કહી દીધું કે બહુ અમારો ટેકો રહેશે, આમ છે તેમ છે, પણ એ એટલે એવું નથી કહેતા કે પલટુરામ, પણ એ લોકોને જ્યારે બી કંઈ બી વાંકવું પડે તો બેસતા વાર ન લાગે. અને અમે આપણે બધાએ વાજપેયીની એક વોટથી પડતી સરકાર પણ જોઈ છે, તો આમાં બી એ જ પ્રકારની પરિસ્થિતિ છે અત્યારે. હવે જો પોતપોતાના રાજ્યોનું ફૂલફિલમેન્ટ કેન્દ્ર સરકાર તરફથી કમિટમેન્ટની દ્રષ્ટિએ સારું મળેલું હશે અને પેલા બિહાર પૂરતા સીમિત થઈ જાય અને પેલા આંધ્રપ્રદેશ પૂરતા સીમિત થઈ જાય, કારણ કે જો ખાતાની વહેંચણી ફાળવણી બરાબર છે, એક પ્રોસેસ છે, ક્યાંક કોઈકને મન દુઃખ થશે, ક્યાંક કોઈકને રાજીપો રહેશે, પણ પ્રોરેટા જિસકી જીતની હિસ્સેદારી ઉતની ઉસકી ભાગીદારી, અને જે મળે છે એમાં રાજી રહે, કારણ કે અલ્ટિમેટલી બસો ચાલીસ સીટ તો NarendraModi એમના નામે લાયા છે, એટલે એમનો હાથ પણ ઊંચો રહેવો જોઈએ. નીતિશ કુમારને એમ થાય મેં ટેકો આપે એટલે મારો ઊંચો રહેવો જોઈએ. ચાર પિલ્લર બનાવશો તો જમીન બનશે, પણ પિલ્લર જ તમે નહીં બનવા દો તો જમીન એટલે એની પર ઇમારત નહીં બની શકે. એટલે ઇમારત બનાવવા માટે ક્યાંક કોઈકે પાયામાં પણ સમાધાન કરવું પડશે. એ સમાધાન આવતીકાલે સાંજે આપણને ખબર પડી જશે. એના આધારે કેવી આગળ ઇમારત ચણાય છે એ આપણે હવે અઠવાડિયા પછી પાછી ચર્ચા કરશું આવતા શનિવારે.
જો એક પ્રશ્ન પૂછવાનો છે, હું આના નેક્સ્ટ રાઉન્ડમાં હું પૂછું. અશ્વિનભાઈ, બસો બ્યાસી ત્રણસો ત્રણ હતી ત્યારે બહુ જ સારા એવા નિર્ણયો લઈ લીધા. શું એનડીએને એ પ્રમાણેનો સાથ મળશે મજબૂત નિર્ણયો લેવામાં?
જો યજ્ઞભાઈ, એક વાત ચોક્કસ છે કે પૂર્ણ બહુમત વાળી સરકાર જે હોય છે એ એની પાર્ટીના એજન્ડાઓને આગળ કરવા માટે અનુકૂળતા ધરાવતી હોય છે. એનડીએ ની સાથે ગઠબંધનથી ચાલ્યા છીએ, પરંતુ તેમ છતાંય હવે બહુ સ્પષ્ટ રીતે તમામ પાર્ટીઓની સાથે એમના વિચારોને પણ સમજીને આગળ વધવાનું થાય અને એટલા માટે કોમન મિનિમમ પ્રોગ્રામ તો આવશે અને કોમન મિનિમમ પ્રોગ્રામમાં પાંચ વર્ષમાં દેશને કેટલે આગળ લઈ જવો છે એની એક રૂપરેખા ચોક્કસથી નક્કી થશે અથવા થઈ ગઈ છે. હવે વાત છે ડેવલપમેન્ટ યુગની વાત છે, ડેવલપમેન્ટની વાત છે, દેશના વિકાસની વાત છે. બિહારની વાત ડેવલપમેન્ટ ઈચ્છે છે, આંધ્રપ્રદેશ ડેવલપમેન્ટ ઈચ્છે છે. બંને નેતાઓ વિકાસ માટે હાથ મિલાવ્યો છે અને વિકાસ માટે ડબલ એન્જિનની સરકાર જેવો ભૂમિકામાં આવવાની તૈયારી છે એવું એ કહે છે પણ ખરા. અને એટલા માટે વિકાસની, પ્રાંતના વિકાસની વાત જ્યાં આવશે ત્યાં ચોક્કસથી નરેન્દ્રભાઈ અને નીતિશજી અને નાયડુજીની કેમેસ્ટ્રી મને દેખાય છે એ સારી રહેશે. અને હવે આ મેચ્યોરિટીના યુગમાં, મેચ્યોરિટી એ સંદર્ભમાં વાત કરું છું કે ત્રીજી ટર્મની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એમાં ત્રીજી ટર્મના વડાપ્રધાન, એ જ રીતે એક પાકટ ઉંમરે આવેલા નીતિશજી અને એ જ રીતે એકોતેર બોતેર વર્ષના આપણા નાયડુજી, આ બધા લોકો દેશ માટે બોલશે અને દેશ માટે બોલવાની એમણે દિશા બતાવી દીધી છે. એટલે કોઈ પ્રશ્ન હું જોતો નથી. ખૂબ સારી રીતે સારા સુમેળભર્યા વાતાવરણમાં આ પાંચ વર્ષ
પ્રશાંતભાઈ પણ મારી વાતને એગ્રી કરશે. C double A, uniform civil code, N R C જેવા અને અગ્નિવીર યોજના જેવી અનેક એવી યોજનાઓ હતી કે જેમાં ચંદ્રબાબુ નાયડુ હોય કે પછી નીતિશ કુમાર હોય, તેમના દ્વારા એ વખતે ક્યાંક એમ કહેવામાં આવ્યું હતું કે ફરી એકવાર વિચારણા કરવામાં આવે અને આને જ લઈને તરાતો આગળ વધવાનું છે. હું એટલા માટે પૂછી રહ્યો છું કે શું એનડીએને સપોર્ટ મળશે?
એનડીએની સાથે આપે કહ્યું એમ અગ્નિવીરની યોજના હોય ત્યારે તેમની ઈચ્છા પ્રમાણે આમાં ચર્ચા કરવી જોઈએ. તો ચર્ચા કરવા માટે હું નથી માનતો કે આદરણીય NarendraModi સાહેબ ભારતીય જનતા પાર્ટીનું મન બંધ થઈ ગયું, એ ચર્ચા કરશે જ. એટલે એવા અગ્નિવીર જેવા ઇસ્યુ છે એ ખૂબ સારી રીતે ચર્ચાના અંતે એનું સારી રીતે ઇમ્પ્લિમેન્ટેશન થાય એ દિશામાં આગળ વધશે. રાજ્યોની સ્વાયત્તાની વાત, વધારે એમને લાભ મળે એ બાબતે પણ વિશેષ દરજ્જાઓની જે વાત છે એની અંદર પણ જ્યાં જરૂર હશે ત્યાં વિશેષ દરજ્જો, પરંતુ વિકાસની અંદર હું ચોક્કસથી કહીશ કે વિકાસની અંદર જ્યારે બધાને લાગશે કે બધાનો વિકાસ થઈ રહ્યો છે રાજ્યોનો, એટલે કે એનડીએ ઘટક દળોની વાત કરી રહ્યો છું, અને એના માધ્યમથી દેશનો વિકાસ થઈ રહ્યો છે, અને જન જનતા એટલે કે મતદારોને પણ લાગે છે કે ભાઈ, હમણાં પ્રશાંતભાઈ કહ્યું કે મજબૂત વિપક્ષ અમે આપ્યો છે, અને જો મજબૂત વિપક્ષ કોઈ રચનાત્મક સપોર્ટ, રચનાત્મક વિરોધ કરીને આ સરકારને સપોર્ટ કરશે તો ચોક્કસથી આ સરકારનું પરફોર્મન્સ ઘણું સારું રહેશે. આવું મારું.
મજબૂત વિપક્ષની વાત આવી છે અશોકભાઈ, અને આ વખતે મજબૂત વિપક્ષ છે જ. પ્રશાંતભાઈ પણ વાતને એગ્રી કરશે, કારણ કે અત્યાર સુધી આપણે બસો બ્યાસી ત્રણસો ત્રણ તો જોયું હતું, પણ સામે કોંગ્રેસ પાર્ટીનું ક્યાંક એ પ્રમાણેની જે પરિસ્થિતિ નથી, પણ હવે ફરી એકવાર અત્યારે તો આવી છે. એમ કહેવાય ને કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં દરેક લોકોને દેખાયું છે એક મજબૂત વિપક્ષ સામે આવ્યો છે. શું કહેશો તેના લઈને આજે?
ના, એ વાત તો બિલકુલ દિયા દીવા જેવી ચોખ્ખી છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં આપણા ભારતના નાગરિકોએ, મતદારોએ જે ચુકાદો આપ્યો છે એ આપણે અમુક અંશે કહી શકીએ છીએ કે દરેક રીતે જો આપણે એનું મૂલ્યાંકન કરીએ તો એક પરિપક્વ ચુકાદો ભારતના નાગરિકોને આપ્યું છે. આ વખતે કાલે માનનીય NarendraModi ત્રીજી વાર વડાપ્રધાનની શપથ લેવાના છે. શરૂઆતમાં આપ જાણો છો કે ભારતના બંધારણનો જ્યારે અમલ થયું ને ચૂંટણી શરૂ થઈ તો પંડિત જવાહરલાલ નહેરુ એને પણ ત્રીજી વાર શપથવિધિ લીધી હતી. એ પછી નોન કોંગ્રેસી કોઈ વડાપ્રધાન તરીકે ત્રીજી વાર શપથ લેશે. ફરક આટલું છે કે ત્રીજી વાર જ્યારે નહેરુ સાહેબે શપથ લીધેલી ત્યારે બહુમત હતું, અને કોંગ્રેસની સરકાર હતી. આ વખતે નરેન્દ્રભાઈ જયારે ત્રીજી વાર શપથ લે છે તો પાર્ટીનું બહુમત નથી, પણ ગઠબંધનની સરકાર છે. હવે ગઠબંધનની સરકાર મને લાગે છે કે ભારત માટે કોઈ નવો નુસ્ખો નથી કે નવો કોઈ પ્રયોગ નથી. ગઠબંધનની સરકારો ચાલી છે, કારણ કે સત્તા નામનું જે ગુંદર છે ને એ બધાને ચોંટી રાખ્યો છે, એનાથી કોઈ બહાર જવા માંગતો નથી. સત્તા વસ્તુ જ એવી છે, એના માટે જ બધા લોકો લડતા જ હોય છે, સત્તા માટે જ લડતા હોય છે. તો આ ગઠબંધનની સરકાર મને લાગે છે કે કામ કરશે અને એની અંદર જે કોઈ અંતર્વિરોધો છે, દરેક જગ્યાએ અંતર્વિરોધો હોય છે, પણ એમાં જે મુખ્ય અંતર્વિરોધો છે, વિચારવાની વાત એટલી જ છે ખાલી નીતિશની અને ચંદ્રબાબુ નાયડુની. કારણ કે બંને જણા એનડીએમાં પહેલા હતા અને એનડીએમાંથી નીકળ્યા, બે વાર બહાર નીકળ્યા અને ઝઘડો કરીને બહાર આવેલા, એમને એમ નહોતા નીકળ્યા. દાખલા તરીકે નીતિશભાઈ નીકળ્યા ત્યારે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાનનું જાહેરાત કરેલી કે ઉમેદવાર તરીકે, તો એમને એમ કીધું કે ભાઈ અહંકારી વ્યક્તિ સાથે મારું કામ ના થાય, એટલે કહીને બે હજાર ચૌદમાં નીકળી ગયા હતા. આપણા નાયડુ નીકળ્યા તો નાયડુએ પણ નરેન્દ્રભાઈને એકવાર આતંકવાદીનું નામ આપેલું. એટલે આ આજે પાછા આવ્યા છે એ દિલથી આવ્યા છે કે સત્તા માટે આવ્યા છે, એ આવતા દિવસોમાં એ એ વધારે ઉજાગર થશે. હવે એ ઉજાગર થશે ત્યારે થશે, પણ એક વસ્તુ હકીકત છે કે આ વખતે કોઈ પણ જગ્યા ઉપર નરેન્દ્રભાઈ આ સ્થિતિમાં નથી કે આ મોદી સરકાર છે. આ સરકાર એનડીએની સરકાર છે, નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની સરકાર છે. અને એ પહેલા જે સરકારો હતી, કોઈ દિવસે મોદી સાહેબે એનડીએની સરકાર કહેતો નતા, એ મોદી સરકાર છે, મોદીની ગારંટી, મોદી જે મુમકિન છે, મોદી એ બધા ઉપર ભારી છે. આ પ્રકારનું એમના એક વાક્ય ઉચ્ચારણો એ સતત લોકો સાંભળતા હતા. પણ આ વખતે એ સરકાર સંયુક્ત સરકાર, એનડીએની સરકાર છે. પાસવાન જેટલી પણ વાત કરતો હોય કે મારે તો આ છે, મારે કશું નહીં જોઈએ, પણ પાસવાન એક મહત્વાકાંક્ષી વ્યક્તિ છે, એ પણ ખબર પડી જશે આવતા દિવસોમાં. પણ સરકાર ચલાવવાની છે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટી પાસે પણ સરકાર ચલાવવાના અનુભવો છે અને મને લાગે છે કે ત્વરિત કોઈ તકલીફ નહીં પડે, પણ આવતા સમયમાં નિશ્ચિત રૂપે આ આંતરવિરોધો બહાર આવશે. વિરોધ પક્ષનો જ્યાં સુધી સવાલ છે તો વિરોધ પક્ષે તો સાબિત કરી આપ્યું છે કે જે રીતે ચારસો પાર, ચારસો પાર, અબકી બાર ચારસો પારની વાત ચાલતી હતી અને એ દરમિયાનની અંદર ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓએ જાહેરાત કરી હતી કે ચારસો સીટો એટલા માટે અમને જોઈએ કારણ કે બંધારણ બદલવા માંગીએ છીએ. હવે આ બંધારણ બદલાય એનો મતલબ આ છે કે લોકશાહી ખતમ થાય, દલિતોના આદિવાસીઓના જે આરક્ષણ છે એ ખતમ થાય, ઓબીસીના આરક્ષણ ખતમ થાય અને હિન્દુ રાજ આવે. એટલે હિન્દુ રાજ મતલબ એમાં ચૂંટણી ના હોય, લોકશાહી ના હોય, જે ધર્મગુરુઓ કહે એ શાસન ચાલે અને હિન્દુ ધર્મના નામે તમે બીજા બધાને દબાવી શકો, જે કરી શકો. એ ધર્મ આધારિત દેશ દુનિયામાં કોઈ જગ્યાએ ચાલતું નથી ને ચાલી શકે પણ નહીં. નેપાળમાં હિન્દુ રાજ હતું પણ ચાલી શક્યો નહીં. પણ હવે વિરોધ પક્ષ તરીકે, હા, વિરોધ પક્ષ
જી.
વડાપ્રધાન વડાપ્રધાન NarendraModi જ્યારે સેન્ટ્રલ હોલમાં હતા, એનડીએની બેઠક હતી, ત્યારે તેમણે એક સવાલ કર્યો કે કેમ આ વખતે ઈવીએમને લઈને તમે સવાલ ના કર્યો?
તરીકે પહેલા પણ કોઈ દિવસ નથી કર્યો. તમે એ વાત મને મેં તમને છેલ્લા ટાઈમ ઉપર વાત કરી હતી કે કોંગ્રેસે અધિકૃત રીતે ઓફિશિયલી બે હજાર નવમાં તો લાલકૃષ્ણ અડવાણી સાહેબની આગેવાનીમાં સરઘસો નીકળતા હતા દિલ્હીમાં ઈવીએમ ની વિરોધમાં, ઈવીએમ હટાવો. લાલકૃષ્ણ અડવાણીને ભારતીય જનતા પાર્ટી આ ઈવીએમ ના વિરુદ્ધમાં સરઘસો બે હજાર નવમાં કાઢતા હતા. કોંગ્રેસે કોઈ સરઘસ નથી કાઢ્યું. અને કોંગ્રેસે અધિકૃત રીતે કોઈ પણ જગ્યાએ કોંગ્રેસ વર્કિંગ કમિટી હોય ઈવીએમ નો વિરોધ નથી કર્યો અમે લોકોએ. કોઈ એકાદ નેતા બોલી જાય તો જુદી વાત છે, પણ એ તમને કહું છું કે કોઈ દિવસ વિરોધ નથી કર્યો. પણ સવાલ
આપણે માની લીધું અત્યારે તમે નથી કર્યો. વધુ એક સવાલ આપને, પછી ત્યારબાદ અશ્વિનભાઈ જોડે જાઉં. અશોકભાઈ, એક મજબૂત વિપક્ષ તરીકે હવે આ વખતે જાહેર જનતાએ તમને સંસદમાં બેસાડ્યા છે, આ વખતે જવાબદારી પણ વધારે છે અને ક્યાંક જાહેર જનતાના પ્રશ્નોને લઈને પણ જવાનું છે, કેવી રીતે જશો?
બિલકુલ જેવી રીતે વિરોધ પક્ષ તરીકે રાહુલ ગાંધીએ આખા દેશમાં ફરી ફરીને લોકોની માંગણીઓ જે છે ઉજાગર કરી, ભારત જોડો યાત્રા કરી, ભારત જોડો ન્યાય યાત્રા કરી, હજારો કિલોમીટર ચાલીને લોકો સાથે ગાઢ સંપર્ક કર્યા, વ્યક્તિગત સંપર્ક કર્યા. એવી રીતે રાહુલ ગાંધી અત્યારે યુવાન છે અને એની અંદર એક શક્તિ તાકાત છે અને એ તાકાત પ્રમાણે આખા દેશમાં પોતાની ટીમ સાથે, અને બહુ સારી બાબત આ છે કે India ગઠબંધન છે એ India ગઠબંધન પણ બહુ પરિપક્વ રીતે સાથે આવ્યો છે. તમે જો યુપીની અંદર અખિલેશને આ બંનેની જોડીએ કમાલ કરી નાખ્યું. એવી રીતે બીજા રાજ્યોની અંદર રાજસ્થાન હોય કે બીજા રાજ્યોની અંદર પણ ગઠબંધને સરસ રીતે સારી રીતે કામ કર્યું છે. અને તમે જુઓ કે મમતા પણ ઓપનલી ખુલ્લેઆમ India ગઠબંધનની સાથે જ છે. એટલે આ આખું ગઠબંધન વિરોધ પક્ષ તરીકે બહુ મજબૂતીથી કામ કરશે અને આ ગઠબંધનની સરકાર, એનડીએની સરકાર આ નાનકડું પણ કોઈ પગલું ભરશે લોકોના વિરુદ્ધમાં, ખેડૂતોના વિરુદ્ધમાં, કામદારોના વિરુદ્ધમાં, તો એનો બહુ ડટકર, બહુ જાનદાર રીતે વિરોધ પક્ષ પોતાની ભૂમિકા નિભાવશે.
અશ્વિનભાઈ, આપને કંઈ કહેવું હતું?
આ ચૂંટણી પૂરી થઈ ગઈ અને અનેક રીતે કોંગ્રેસે ભ્રમ ફેલાવીને સંવિધાનના સંદર્ભમાં એક ડરાવીને અનુસૂચિત જાતિ જનજાતિને બક્ષીપંચના વોટ અંકે કર્યા. મારું એવું કહેવું છે કે તે વખતે પણ અમે થોડા મોડા પડ્યા હતા કે સંવિધાનને બદલવા માટે અનુસૂચિત જાતિ જનજાતિની અનામતને ખતમ કરી દેવા માટે ચારસો સીટ આવે તો શું કોઈ પણ પાર્ટી, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અનામત ખતમ કરી શકે ખરી? તો એનો જવાબ હતો ના. ના, એના અમે આંકડા પણ આપ્યા હતા. વાત આ છે કે આ પાંચસો ને તેતાલીસ પિસ્તાલીસ ના સભાગૃહમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે આવેલી અનામતની બેઠકો એ સંસદમાં અનુસૂચિત જાતિની ચોર્યાસી અને અનુસૂચિત જનજાતિની સુડતાલીસ, ટોટલ એકસો ને એકત્રીસ બેઠક એ કોઈ પણ પાર્ટીના સંસદ સભ્યો હોય, શું અનામત વિરોધી બિલ આવે તો એની પર સહી કરે ખરા? એટલે આ ખોટું ને જૂઠું જૂઠાણું ચલાવી અને કોંગ્રેસે મત અંકિત કર્યા છે અને ગભરાવ્યા છે.
અશ્વિનભાઈ, બંધારણ નાખો, બધું ખતમ થાય.
એક મિનિટ, ગભરાવ્યા છે.
તમે બંધારણ બદલી નાખો, બંધારણ બદલી નાખો તો આ આરક્ષણનો સવાલ જ ક્યાં છે?
હું એ જ કહેવા માંગુ છું કે બંધારણીય બદલવા માટે આ એકસો એકત્રીસ લોકોની સહીની જરૂર પડે, એકસો એકત્રીસ લોકોની સહીની જરૂર પડે. અને તેમ છતાં એમણે પાછું બક્ષી પંચ એડ કર્યા. તો બક્ષી પંચના જે સંસદ સભ્યો હોય તે પોતાના હકો જયારે હનન થતા હોય તો એ બિલ ઉપર સહી કરે ખરા? અને સહી કરે તો શું પોતાના મત વિસ્તારમાં પાછા જઈ શકે ખરા? એટલે હડાહડ જુઠ્ઠાણું જુઠ્ઠાણું કોંગ્રેસ વર્ષોથી કરે છે. અમે ગરીબી હટાવીશું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને હંમેશા વિરોધ કરવા વાળા આ લોકોએ આ લોકોએ બાબા સાહેબ આંબેડકરનો સતત વિરોધ કર્યો, તેમ છતાં અત્યાર સુધી એમ ચલાવી રાખ્યું કે અમે બાબા સાહેબના હામી છીએ.
બે કરોડ નોકરી લાવીશું, પંદર લાખ લાવીશું.
બાબા સાહેબના બંધારણને અઠ્ઠાણું વખત બદલી નાખ્યું, તેમ છતાં અત્યારે એવું કહે છે કે ભારત ભાજપ આવશે તો બંધારણ બદલી નાખશે. એટલે એમનો ગ્લોબલ
સેકન્ડ, દસ સેકન્ડ.
હા, બસ નહીં, આ જે બંધારણની વાત અશ્વિનભાઈ કરી રહ્યા છે, અરે ખરેખર બંધારણ બદલવાનું હતું એ તો ઠીક છે, પ્રજાએ બદલવા નથી દીધું અને કોંગ્રેસે સંશોધન કર્યા છે. એની પહેલે ગઠબંધનની સરકારો પર સંશોધન થાય છે, બદલવામાં આવતું નથી.
ચાલો, ઓકે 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 અશોકભાઈ, અશોકભાઈ ઓકે
હા, એટલે આ આ બંધારણ બદલવાનું હતું, લોકોએ રોકી દીધું એમને.
ઓકે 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 લોકોએ રોકી દીધું. પ્રશાંતભાઈ, બે ત્રણ સવાલ છે. સૌથી પહેલાં તો એક આ વખતે બે હજાર ચોવીસમાં એક મજબૂત વિપક્ષ અત્યારે હાલ તો આવ્યું છે, તેના લઈને શું કહેશો?
તો વિપક્ષ મજબૂત છે એટલે વિપક્ષ મજબૂત કરતા બી સરકાર ગઠબંધનની છે, એટલે કોઈ પણ નિર્ણય લેતા પહેલા એમણે બધાને જે વિશ્વાસમાં લેવા પડશે. જેમ કે તમે જ હમણાં ઉદાહરણ આપ્યું કે આ લોકોને સીએએ લાગુ કરવું છે એનડીએમાં બીજેપીને, જ્યારે આ લોકોને જાતીય જનગણના લાવી છે નીતિશ કુમારને, જે આ લોકોને નથી લાવી. એમ બે સામ સામે અત્યારથી છે જ ઓલરેડી, બરાબર છે. હવે એ વિચારધારા કેમની ભેગી કરવી? આમનું સીએ અને આમનું જાતીય જનગણના બે નથી આવી શકવાનું જો બે ઈચ્છે તો, બરાબર છે. પણ આ ક્યાંકથી પછી પેલા ટીડીપી માંથી મુસ્લિમ અનામત, તો આ બધું ભેગું ના થઈ શકે.
ચાર ટકા મુસ્લિમોને અનામત.
હવે વિપક્ષ મજબૂત છે એટલે એનું કારણ શું થાય? જેમ કે ગઈ વખતે તમે ઘણા ખરા, જેમ કિસાન આંદોલનમાં કૃષિ કાયદા લઈ આવ્યા, કોઈ પણ જાતના પેલા વગર સંસદમાં સીધું બિલ પ્રસ્તાવ કર્યો, કઈ પણ વસ્તુને હટાવી છે. સત્યાવીસ ટકા અનામતની તમે મહિલા અનામતની વાત કરી હોય, એ એક જ દિવસ એવો હતો પાંચ વર્ષમાં જેમાં બધાએ હામી ભરી, બાકી દરેક વસ્તુમાં એક બીજાએ વિરોધ કર્યો છે. તો એ જે વિરોધ છે, આ વખતે જે સંખ્યાબળ પેલાનું ઓછું હતું, સ્પીકર ધારે તો એમને બહાર કાઢી મૂકે, સસ્પેન્ડ કરે, આખે આખા સત્ર દરમિયાન સસ્પેન્ડ કરે. હવે આ વખતે જે સ્પીકર ખરેખર ટીડીપી ના આવે, જે એમણે માંગ કરી છે, તો એમને એક પોતાની એક સોફ્ટ કોર્નર હોય કે ભાઈ મારે પાંચસો તેતાલીસ સભ્યો હાજર રાખવા છે, કારણ કે એ પણ ગઠબંધનનો એક ભાગ છે એટલે ખ્યાલ છે એમને. તો સ્પીકરની ભૂમિકાના હિસાબે વિપક્ષ સંસદમાં બેસી અને એમનો બીજું સ્પીકર ઘણીવાર એવું હોય છે, એ લોકોની કમ્પ્લેન હોય છે કે અમને બોલવા દેતા નથી. જ્યારે આટલો મોટો માસ હોય, પહેલાના એકસો પચાસ કરતા ઓછા ગઠબંધન સાથે યુપીએ અને અત્યારનું India બસો ને પાંત્રીસે પહોંચ્યું છે. તો એ જે માસ જે વધ્યું છે એના હિસાબે ત્યાં એ લોકોની સમય ફાળવવો, સ્પીકર લોકસભાની અંદર ચાલુ સત્રમાં, આ બધી વસ્તુમાં એમને ફાયદો મળશે અને એટલા માટે પ્રશ્નો ઉઠશે, પ્રશ્નોના જવાબ આવશે અને સમાધાનકારી વલણ, એટલે કોમ્પ્રોમાઇઝ નહીં કર્યા વગર લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવશે.
બીજો એક સવાલ કે જ્યારે કોમન મિનિમમ મિનિમમ પ્રોગ્રામની સાથે આગળ વધવામાં આવશે તેવી બાબત અશ્વિનભાઈએ કહી, પણ મંત્રાલયની માંગને લઈને શું કહેશો? અલગ અલગ મંત્રાલયની માંગ કરી છે, પ્લસ સ્પીકર પદની માંગ કરી છે, બીજી બાજુ આંધ્રપ્રદેશ અને બિહારને જે વિશેષ રાજ્યનો દરજ્જો આપવામાં આવે તેવી પણ એક બાબત સામે આવી છે. એટલે કે શું હવે પ્રાદેશિક પક્ષો સરકારની યોજનાઓમાં પણ દખલ કરશે કે શું?
દખલ કરતા બી હવે જો એમની જરૂર પડી છે અને એમના ટેકાથી સરકાર બની છે, એટલે ડેફિનેટલી એક નેગોશિએશન સ્કિલ વધી જતી હોય છે. એટલે એમને જે જે કરવું છે, અને બીજું આ માંગ આજકાલની છે નહીં, ઘણા એ વિપક્ષમાં હતા તો પણ એ માંગ કરતા હતા, એનડીએ માં તે આજે આવ્યા, બાકી બંને જણા India ગઠબંધનનો જ ભાગ હતા ચંદ્રબાબુ નાયડુ સિવાયના, તો એમની માંગ તો ત્યાંની ત્યાં જ છે. હવે એ સત્તામાં આવ્યા છે એટલે એમનો હક વધી જાય છે કે અમે સત્તામાં છીએ અને આપણું કામ ના થાય.
નહીં, નાયડુ નાયડુએ શરૂઆત કરેલી ગઠબંધનની,
બિલકુલ
શરૂઆત કરવી નાયડુએ કરેલી, આપને ખ્યાલ હશે.
મને ખબર છે, એટલે જ કહું છું કે નાયડુ વચ્ચે ન India માં ન એનડીએ વચ્ચે એક વેક્યુમ એવો હતો એમનો, પછી આ તો India એમને એનડીએમાં ખેંચીને લાયા. પણ જેમ અત્યારે ભાજપ જેમ અત્યારે ભાજપના કાર્યકરો એમ કે કે Gujarat માં સત્તા અમારી છે પણ અમારું કામ થતું નથી, એના જેવી વાત છે કે એમની માંગ આજકાલની નથી, એમ નીતિશની હોય કે ચંદ્રબાબુ નાયડુની હોય, એ માંગ હવે સત્તામાં બેસીને એમણે જાતે આ માંગ પૂરી કરાવવાની છે, એટલે એ એમની લડત આપતા રહેશે.
પછી નીતિશભાઈ.
હવે એનડીએ ખાસ કરીને NarendraModi સાથે એમના કયા પ્રકારની વ્યવહાર વર્તાવની વાત થઈ છે સમર્થન માટે, એનડીએ તરીકે સમર્થન આપી દીધું છે કે પછી અમુક ને અત્યારે સીટોના હિસાબે આજે બે દિવસમાં ખેલ ખેલાયો અને મોદીએ કંઈક એક્સેપ્ટ કરી લીધું છે અને એગ્રી કરી લીધું હોય અને પેલામને પણ મનાઈ લીધા હોય કોઈ પણ કારણસર બીજી કોઈ રીતે, એટલે એમાં પણ સામ દામ દંડ ભેદ હોઈ શકે છે, કઈ રીતે મનાયા છે એ તો આપણને આગામી સમયમાં ખબર પડશે, કારણ કે જેવું શપથવિધિ થશે એના પછી આ માંગ ચાલુ થઈ જશે. એટલે મંત્રીમંડળમાં પણ કેવું છે, જો વાજપેયી હતા ત્યારે પણ સારા એવા ખાતા ગઠબંધનના ઘટક દળો પાસે હતા, યુપીએ હતું ત્યારે પણ શરદ પવારથી માંડી એ જ વખતના નીતિશ કુમાર, એ જ વખતના ચંદ્રબાબુ નાયડુ પાસે પણ સારા એવા ખાતા હતા જ્યારે એ લોકો એનડીએ India માં અરે યુપીએમાં હતા ત્યારે. તો આ એનડીએ ના ઘટક દળ તરીકે સારા એટલે ખાતા પોતાની પાસે રાખવાનો તમારો એવો કયો સ્વાર્થ છે? તમે જયારે ભેગા જ છો, એક ટીમ છો, તો ટીમ વર્કની જેમ આપવાનું હોય, પણ ખાસ કરીને જે ખાસ પહેલા પાંચ ખાતા ગણાતા હોય છે એમાં ગૃહ છે, સંરક્ષણ છે, ફોરેન અફેર્સ છે, આ બધા જે છે એ કેમ પોતાની પાસે રાખવા અને કેમ બીજાને નહીં આપવા, તો એની પાછળનો મેલાફાઇડ ઇન્ટરેસ્ટ તો કોઈને હોય નહીં.
રેલવે.
એ હવે સમજી વિચારીને આપે છે કે દબાઈને આપે છે એ જોવાનું છે.
લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, થોડો ટૂંકમાં જવાબ આપજો. સંસદીય દળના નેતા તરીકે એક બાજુ NarendraModi ની નિમણૂક કરવામાં આવી અને બીજી બાજુ કોંગ્રેસ પક્ષમાં મલ્લિકાર્જુન ખડગેએ સોનિયા ગાંધીના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો અને જે પ્રસ્તાવ પાસ પણ થઈ ગયો છે. સોનિયા ગાંધી સંસદીય દળના નેતા છે અને વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીનું નામ અત્યારે હાલ તો જે ચર્ચામાં છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
એ સેમ પેટર્ન જે ગઈ વખતે પણ યુપીએના લીડર તરીકે રાહુલ ગાંધી હતા અને સોનિયા ગાંધી અત્યારે એટલા માટે કે કોંગ્રેસ સૌથી મોટો પક્ષ India ગઠબંધનનો છે અને Mallikarjun Kharge already leader of opposition રાજ્યસભામાં છે, એટલે ડેફિનેટલી કોઈ બીજું નામનો પ્રસ્તાવ આપવો પડે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે ભલે India ગઠબંધન હોય પણ અલ્ટિમેટલી રિમોટ કંટ્રોલ કોંગ્રેસ પાસે રહેવાનું છે. એટલે અત્યારે સોનિયા ગાંધીનું નામ અને પછી જયારે સંસદ ચાલુ થાય અને ત્યારે એના નેતાનું નામ આપવાનું થાય તો રાહુલ ગાંધી, અને રાહુલ ગાંધી બે જગ્યાએથી જીતેલા છે, હવે એક જગ્યાએ તો બહાર આવવું પડશે અને એમના માટે તો પોઝિટિવ ફેક્ટર છે કે બંનેમાંથી એ
બેઠક ઉપરથી તેઓ સાંસદ રહેશે અને વાયનાડ છોડશે.
જો ગાંધી પરિવાર યુપી ક્યારેય નહીં છોડી શકે, અને જેમ આપણે નરેન્દ્રભાઈએ બી કહ્યું અહીંયા બરોડા બી હતું ને યુપી હતું તો યુપી પકડી રાખ્યું એમણે, એમ વડાપ્રધાન અને જે નેશનલ લીડર્સ છે એ ક્યારેય યુપીને છોડશે નહીં. એટલે વાયનાડ એ મને લાગે છે છોડી દેશે, રાયબરેલી ચાલુ રાખી અને અમેઠી રાયબરેલી જે એમનો મુખ્ય ગઢ હતો જે આ વખતે પાછો આવ્યો છે એને સાચવી અને હવે યુપીમાં કઈ મોટું કમબેક કરે, યુપીમાં કઈ મોટું મેજિક કરે એ દિશામાં આગળ મહેનત કરશે.
પ્રશાંતભાઈ, અશ્વિનભાઈ અને અશોકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, મોદી થ્રી પોઈન્ટ અત્યારે હાલ તો જે બનવા જઈ રહ્યું છે, જોવાનું એ રહ્યું કે હવે કયા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે અને આગામી સમયમાં કેવી રીતે સરકાર ચાલશે. આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.